કેમ ઘઉં કેમ થાય?
અરે ઘઉં બાકી ની ઈ થાય હો ભાઈ, બાકી નહીં તારું થાય સારું.
હે? આવતા વર્ષે Gw પાંચસો સુડતાલીસ નંબર. નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ આપણી બીજી વાડીએ, જ્યાં આપણે Gw પાંચસો તેર એટલે કે નવી વેરાયટીના ઘઉંનું વાવેતર કર્યું છે. તમે જોઈ શકો. તો તમને હું બતાવું કે આજે આમ ગણો આપણે સાત તારીખનું આનું વાવેતર છે અને આજે આપણે થાય ત્રીસ તારીખ, એકત્રીસ તારીખ થઈ, બરાબર છે. બે મહિનામાં સાત દિવસ ઓછા ત્રેપન દિવસ થયા છે. અત્યારે તમે જોઈ શકો નીંગલી ગયા છે. એટલે તમને હું બતાવું અત્યારે કઈ પરિસ્થિતિમાં છે. તો જો ખેડૂત મિત્રો, અત્યારે આમ ગણો ને તો નીંગલ ઘણો ખરો થઈ ગયો છે અને હજી ફૂટ છે એ બધી નીંગલતી આવે છે, એ અંદર હોય ફૂટ એટલે બરાબર છે. તમે જોઈ શકો એ હજી બારી આવે છે અને તમે જોઈ શકો આમાં ક્યાંય મિક્સ પણ નથી. આખા ખેતરમાં તમે જોવો ને તો માઇનર ક્યાંક ડુંડી ભલે અલગ હશે, બાકી ક્યાંય છે નહીં. અને એ પણ આપણે આની પછીનું જ્યારે પિયત આપે ને પિયત, ત્યારે હારે ઉપાડતી જવાની, અલગ પડતી હશે ને, જેથી કરી કોઈ પણ દાણો બિયારણમાં મિક્સિંગ ન થાય. અને આવતા વર્ષે આ વેરાયટી બધા કરતાં સ્ટ્રેન્ડિંગમાં છે, કારણ કે આજુબાજુમાં તમે ઘઉં જુઓ ને તો આના અડધા હાઇટમાં નથી થયા. અને બીજા નંબરમાં અને ફૂટને આ તે છે જ નહીં, કારણ કે આ વર્ષે શું છે ટેમ્પરેચર ઓછું છે ને એના હિસાબે બધાને ઘઉં થોડાક નબળા રહ્યા છે. જેને પાસ્તરા વાવ્યા છે ને એને થોડાક વ્યવસ્થિત છે, પણ આગતરા જેને વાવ્યા છે ને એને ફૂટાવને બધું ઓછું છે. પણ આપણે આમાં આગતરા છે હોવા છતાં બધી રીતે વ્યવસ્થિત છે, એટલે કોઈ જાતની તકલીફ નથી પડી. પછી આપણે આગળ તો હજી આપણે માનો કે થોડાક દિવસ પછી હજી આપણે આમ ગણો તો ત્રેપન દિવસની આજુબાજુ થયા છે, એટલે આપણે એંસી દિવસની આજુબાજુ થાય ને ત્યારે બતાવીશું, કારણ કે ડુંડી પૂરી ભરાણી હોય અને કઈ રીતની ડુંડી ભરાણી છે, કેટલી આ ડુંડી આવી છે એ પણ ખ્યાલ આવે. ત્યાર પછી આપણે જ્યારે નેક્સ્ટ એટલે કે પાકે ને ત્યારે પણ વીડિયો મૂકીશું, જેથી કરી ઉત્પાદન કેટલું આવે એ પણ ખ્યાલ આવે. આપણે આ સાડા ચાર વીઘાનું વાવેતર કરેલું છે Gw પાંચસો ને તેર ઘઉં, એટલે કે આપણે દાંતીવાડા યુનિવર્સિટીના વેરાયટી છે, સરકારી ગવર્મેન્ટની જ વેરાયટી છે, એટલે કોઈ પ્રાઇવેટ કંપનીની નથી. અને આવતા વર્ષે ખેડૂત મિત્રો આ વેરાયટી બધા કરતાં આમ ગણો ને તો ટ્રેન્ડિંગમાં છે. તમને હું જાણ ખાતર કહી દઉં કે આની માંગ આવતા વર્ષે પૂરજોશમાં છે, કે બધા એમ કહેતા છે કે ભાઈ આપણે Gw પાંચસો તેરનું વાવેતર કરવું છે.
એટલા માટે તમે અત્યારે કોઈ પણ ખેડૂતે વાવ્યા હોય એ પણ કોમેન્ટ કરજો કે અમે પણ વાવ્યા છે, જેથી કરી કોઈ પણ ખેડૂતને બિયારણ જોતું હોય તો આપણે એકાબીજા સંપર્ક કરી શકીએ અને ઓરિજિનલ બિયારણ ક્યાંથી મળે એ પણ ખબર પડે. તો આપણે આ ફાઇનલી આ Gw પાંચસો તેરનું વાવેતર કર્યું છે. તો કીધું આજે વાડીએ આટો મારવા તો ખેડૂતને બતાવી કે આજે આજની પરિસ્થિતિમાં કેવડા થયા છે. તમે જોઈ શકો. આ પાળામાંથી હું બતાવું એટલે તમને હાઇટમાં ખ્યાલ આવે અને એનું દાંડર બતાવું તમને. તો દાંડર અત્યારે તમે ગણો ને તો બધા કરતાં જાડું છે, તમારે ઢળવાનો પ્રશ્ન નહીં રહે આ વેરાયટીની અંદર. અને આની ખાસિયત જ એ છે કે જે આ દાંડર હોય ને એ જાડું થાય અને આમાં શરમી એટલે આપણે કે શું કહેવાય ગેરું ગેરું ટીકા પણ આમાં નથી આવતો. અને આની અંદર કહેવાય ને બીજા રોગ આમ ગણો તો ઓછા આવે, ઢળવાનો પ્રશ્ન નથી, કારણ કે આની હાઇટ નીચી થાય થોડીક બીજા કરતાં અને દાંડર જાડું હોય એના હિસાબે ઢળવાનો પ્રશ્ન નથી રહેતો. આપણે જે ચારસો સનનું ટુકડીમાં જે જે ખામી હતી ને એને દૂર કરી અને આ પાંચસો ને તેર જીડબલ્યુ રિલીઝ કરવામાં આવી છે. તો તમે ફાઇનલી જોઈ શકો. અમારા રમેશ કાકા આવ્યા છે.
હા બોલો.
રમેશ કાકા, કેમ ઘઉં કેમ થાય?
હા ભાઈ. અરે ઘઉં બાકી ની એ થાય હો ભાઈ.
હે, આવા આવા ઘઉં આજુબાજુ છે કે કોઈને?
નથી હો કોઈ ને.
કોઈ નથી ને?
નહીં નહીં, ઘઉં બાકી નહીં હો, સારું થાય સારું.
હા હા, તો અમારા કાકા રાખવા છે, લઈ જઈ ગયો રાખવો હોય તો અહીંયા તમારા માટે થોડી ના હોય.
આ બિયારણ મારે રાખવા છે. હા, પાંચ મણ મારે વાવવા છે. આ બી ડુંડી જો કેવી લાંબી છે.
હા હા, ડુંડી લાંબી છે અને બીજાનો એક હરખી કે માળ બાળ ક્યાંય છે નહીં.
છે નહીં
અને ફ્લાવર અત્યારે ગણો ને હજી તો આપણે માનો કે પંચાવન સત્તાવન દિવસ થયા, હજી ડુંડી માનો લાંબી થાય એટલે થોડા કાઠાળા થાય.
હજી આટલા આટલા કાંઠા આવી જાય. હા જ ને, આજે આ ડુંડી લાંબા પ્રમાણે છે,
હા, પણ કાઠાળાનો મતલબ નથી મહત્ત્વ, પણ દાંડર જાડું હોય ને તો ઢળે નહીં.
ઢળા ઢળા નહીં એ.
આપણે તો ખાસ એ જોવાનું. અને બીજા નંબરમાં જેટલું ફૂટા વધે વધારે હોય ને એટલી ડુંડી વધારે આવે.
હા, ડુંડી વધારે આવે એમાં.
તો ખાસ તો વધારે ફૂટ હોય, ઢળે નહીં, ગેરું ન આવે, કાળા કાળી ડાગી ન થાય અને આપણે જે પીળા છે સુકાઈ જાય છે એ પ્રોબ્લેમ ન આવે, તો એના માટે બેસે. અને આનું પાંદડું જે ખેડૂત મિત્રો છે ને આ એ બધા કરતાં જાડું હોય ને એવું છે અને ધારવાળું છે.
જાડું પાંદડું.
આપણે આમાં ખાતરને એવું નાખતા હોય ને તો એ પગમાં થોડું લોહી કાઢી નાખે એવી રીતે ધારવાળું છે, એટલે આમાં રોગ નથી આવતો કાંઈ. તો ફાઇનલી આપણે આગલા વિડીયોમાં પણ બતાવીશું કે હવે કેવા ઘઉં નીકળે છે.
મારે પાંચ મણ લેવા છે ઘઉં.
લેવા છે, હાલો બુકિંગ કરાવી નાખો, બુકિંગ કરાવી નાખો.
પાંચ મણ મારે રાખજો બિયારણ. હા, એ બુકિંગ આપણા શેઢા પડે શું છે બુકિંગ કરવાનું હોય.
હા, કાંઈ વાંધો નહીં, તમને પહેલાં આપીશું, બીજું શું છે.
હા હા.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ ટાઈપના ઘઉં છે. અને તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને ગુજરાતમાં કોઈ પણ નવી વેરાયટી આવતી હોય તો તમને પણ માહિતી મળતી રહે કે આવતા વર્ષે આપણે કઈ વેરાયટી આવે એમ છે.
જોઈ શકો.
તો તમને કદાચ ખેડૂત મિત્રો કોઈને જાણ ખાતર તમને કહી દઉં, ખ્યાલ ન હોય તો આવતા વર્ષે જી ડબલ્યુ પાંચસો સુડતાલીસ નંબર વેરાયટી રિલીઝ થવાની છે. એટલે કદાચ કોઈ પણ ખેડૂત મિત્રને પાંચસો સુડતાલીસ નંબર પણ જો તમને ક્યાંયથી પણ મળતી હોય આવતા વર્ષે તો લઈ લેવી, પણ ઓરિજિનલ હોવી જોઈએ, ખાતરીબંધ હોય તો જ લઈ ગયો, નકર નહીં લેતા.
જોઈ જો.
કારણ કે હજી તો રિલીઝ થવાની છે, એટલે કોઈ પણ ઓરિજિનલ ન આવ્યો અત્યારે બીડરમાં છે. એટલે જે લોકો બીડરવાળા પાસેથી જો જે ખરીદી કરતા હોય ને એમને જ મળે, બધાને ન મળી હોય. એટલે ખોટા લાલચમાં આવી અને પણ નહીં લેતા. અને આવતા વર્ષે નેક્સ્ટ આવવાની છે ને એની હું વાત કરું છું. અને આપણે બીડરમાં અત્યારે એ વેરાયટીને લખાવી દીધી છે, જો કદાચ વારો આવશે તો આપણા ખેતરમાં પણ હશે, પણ એ તો વારો આવે કે ન આવે એ તો બે નંબરની વાત છે. કારણ કે દરેક વ્યક્તિ પોતાનો ફોર્મ ભરી અને રજૂઆત કરતા હોય છે કે ભાઈ અમને બીડર આપો. પછી ગવર્મેન્ટે બધાને જો જે કેટલો જથ્થો છે એની ઉપર બધાને ફાળવતી હોય છે. તો બસ ફાઇનલી આજે આટલું. નમસ્કાર.